સુરતમાં ચોરીની વધી રહેલી ઘટનાઓ વચ્ચે ખડોદરામાં આવેલા કાપડના કારખાનામાંથી ચોરી કરનાર બે કારીગરોની પોલીસે ધરપકડ કરી હતી સુરતના ખટોદરા પોલીસે નોકર ચોર આરોપીઓની ધરપકડ કરી છે વાત એમ છે કે ખટોદરાના કાપડના કારખાનામાંથી ડિલિવરી મેન સહિત બે આરોપીઓએ અઢાર લાખથી વધુ કિંમતના કાપડની ચોરી કરી હતી જે આરોપીઓને સુપરવાઇઝરે રંગે હાથ પકડી પાડતા મામલો પોલીસમાં પહોંચ્યો હતો આરોપી પ્રકાશ પ્રસ્તાવ ગૂંતા છેલ્લા છ વર્ષથી કારખાનામાં ડિલેવરીનું કામ કરતો હતો અને બે વર્ષ પહેલા કામ છોડીને ગયેલા નરેન્દ્ર મિસ્ત્રી નામના આરોપીની સાથે મળીને ચોરી કરતા હતા સુપરવાઇઝરે બંનેને ઝડપી પડ્યા હતા હાલ તો ખટોદરા પોલીસે બે આરોપીઓની ધરપકડ કરી તેઓ પાસેથી નવ લાખથી વધુના મુદ્દા માલની કબજે કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી ખટોદરા પોલીસની હદમાં પરમાનન્ટ ઇન્ડસ્ટ્રીયલ એસ્ટેટ આવેલ છે જે એસ્ટેટમાંથી કેટલાક કાપડ ચોરી થતું હોવાનું કારખાનાના સુપરવાઇઝરે ડિટેક્ટ કરેલ ચલણ વગરનો માલ નીકળતો હતો જે પ્રકાશ ગુપ્તા લઈને જતો હતો તેને અટકાવે ત્યારબાદ ખબર પડે કે આ માલ ચોરી થઈ જાય છે જેથી તેણે એના માલિકને જાણ કરે તેના માલિકને બોલાવે અને આ આરોપીની હકીકત મળતા સર્વેલન્સ સ્ટાફને જાણ કરતા સર્વેલન્સ સ્ટાફે તાત્કાલિક એને દબોચી લીધે ત્યારબાદ ગણેશ પૂછપરછ કરતા સામે આવેલ કે તે બે અઢી વર્ષથી આ રીતે નાનો નાનો છૂટક ચોરી કરતો હોવાનું કબૂલેલ છે આ માલ આ જ ખાતામાં અગાઉ નોકરી કરતા નરેન્દ્ર ઉર્ફે ભાવેશને મદદથી માલ બાર સગે વગે કરતો હતો અને અંદાજીત સત્તર થી અઢાર લાખ જેવી ચોરી કરેલી હતી જેમાંથી નવેક લાખનો મુદ્દામાલ પોલીસે રિકવર કરેલ છે કાયદેસરની કાર્યવાહી કરેલ છે અને હાલ આરોપી રિમાન્ડ પર છે જે જે મુખ્ય આરોપી છે ગુપ્તા ત્યાં શું નોકરી કરતો હતો જી ગુપ્તા છે મુખ્યત્વે રિક્ષા ડ્રાઈવર તરીકે ટેમ્પો ડિલિવરી બોય તરીકે કામ કરતો હતો સર કેટલાનો માલની ચોરી થઈ હતી કેટલો રિકવર થઈ ગયો જી અંદાજીત સત્તર થી અઢાર લાખની ચોરી થયેલાનો અત્યારે ખુલેલ છે જેમાંથી નવેક લાખ રૂપિયાનો મુદ્દામાલ કવર કરેલ છે